આને કહેવાય ડબલ એન્જિનની સરકાર. ઘણા એન્જિન ગોતે છે કે ડબલ એન્જિન ડબલ એન્જિન બધા બોલ્યા રાખે છે, તો ઘણા તો રેલને પાટે સીડ્યા કે ડબલ આમ નીકળતા છે ને એક વાહે જોડ્યું છે ને એક એની વાહે જોડ્યું. ભારત સરકાર ત્રણ ટકાની મદદ કરવાનું નક્કી કરે અને રાજ્યની સરકાર ચાર ટકા કરવાનું નક્કી કરે, એને ડબલ એન્જિન કહેવાય. એક વિચારધારાની સરકારો છે એટલે હાલે. પશ્ચિમ બંગાળની સરકાર કિસાન સન્માન નિધિ આપણા પ્રધાનમંત્રીશ્રીએ હિન્દુસ્તાનના ખેડૂતોને આપવાનું નક્કી કર્યું હતું. પાંચ વર્ષ સુધી સાહેબ બંગાળની સરકારે એક ખેડૂતનું નામ ન મોકલ્યું. આ ડબલ એન્જિનની સરકાર ન હોય તો શું થાય ને એના ઉદાહરણો છે. એક રૂપિયો ન્યા ન મોકલ્યો. અમારે મોકલવું હોય તો ન મોકલી શકી. કેટલી એ સરકારો છે જે આયુષ્યમાન કાર્ડને નથી દાખલ કરતા, કે આ મોદીનું નામ આવે આમાં. અરે ઓલા દર્દીને પાંચ લાખ આપવાના છે, આ તમારા ઘરમાં જ નથી દેવાના. ગરીબ માણસોને મુસીબત હોય ને ભાઈ, આ આમ આમ કરીને પાંચ બોલ્યા કોઈને ગમતા થોડા હોય, પણ કપાણી ના લેવા પડે ને. એ તો જેને પડી હોય એને ખબર પડે. કોક દી ફોન કરીએ તો ખબર પડે. આપણને રોજ કહેતા હોય કઈ કામકાજ હોય તો કહેજો, બેઠા છે. પચીસ હજાર રૂપિયાની આવશ્યકતા પડે, કોઈ આવે નહીં. અને આ તો અટાટ નહીં આવે ને, આમાં કઈ થોડું એવું અગાઉથી નક્કી હોય છે કે આવતા શ્રાવણ મહિને તમારે હાર્ટ એટેકનું ગોઠવવાનું છે. તો ઓચિંતાનું આવે, અડધી રાતે ઉપાડવા પડે. દર્દી હોય ને સાહેબ, એની સારવાર તો ડોક્ટરો કરે. હબાકા આવતા હોય તેને બંધ કરવાના ઇન્જેક્શન મારે, તેને ટાઢે વળી જાય, હુઈ જાય. પણ એની સારવાર કરીને ડોક્ટર બહાર નીકળે ને પછી હારે જે ગયા હોય ને એની સામે આવીને બોલે અઢી લાખ, હળવેકથી બોલે. તો એ જે હારે ગયા હોય ને એની ઉપર બીજો એટેક આવે. એની કોઈ વ્યવસ્થા નહોતી. આદરણીય પ્રધાનમંત્રી શ્રી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા મિત્રો, ત્યારે એણે મા અમૃતમ નામનું કાર્ડ શરૂ કરીને બે લાખ રૂપિયા આપવાની છે. આપણે એના સાક્ષી છીએ. આ બધા આ બધી ઘટનાઓના આપણે સાક્ષી છીએ. કાનભા અહીંયા બેઠા છે એટલે મને ઘટના યાદ આવે છે સાહેબ. અહીંયા એક એક્સિડન્ટ થયું હતું અને તેર કે સત્તર લોકો ગુજરી ગયા, મારા પાડોશી ગામના, મારા વિસ્તારના. સાહેબ એવો કરુણ પ્રસંગ મેં મારી જિંદગીમાં નથી જોયો. બધા અહીંથી આ અહીંના આગેવાનો એ બધાના ડેડ બોડી લઈ અને અમરેલી સુધી આવ્યા હતા સાહેબ. ગામના પાદરમાંથી એ પરિવારજનોને એ બધી ઘટનાઓ અત્યંત દુઃખદ હતી, પણ કોઈ વ્યવસ્થાઓ જ નહોતી. લો બોલો, સરકારી કોઈ વ્યવસ્થાઓ નહોતી.
આજે તમે ફોન કરો અને દસમી મિનિટે દેવદૂત જેવી ગાડી તમારી સામે આવી જાય. ભારતીય જનતા પાર્ટી અને વિકાસ આ બે એમ એક ધારા પેરેલલ હાલ્યા જાય છે. જેમ જેમ ભાજપ મજબૂત જતું ગયું એમ એમ વ્યવસ્થાઓ મજબૂત થતી ગઈ. ખાલી રાજ્યમાં આપણી સરકાર હતી બે લાખની સહાય, ભારતમાં આપણી સરકાર આવી પાંચ લાખની સહાય. ભારતમાં આપણી સરકારે પાંચ લાખ કર્યા, ભૂપેન્દ્રભાઈએ ગુજરાતની સરકારના કાર્ડના જે બે લાખ હતા ને એ બે લાખની મર્યાદા વધારીને એનાય પાંચ લાખ કરી દીધા, ગુજરાત સરકારે કરી દીધા. હવે ગુજરાત સરકારનું કાર્ડ હોય તોય પાંચ લાખ અને ભારત સરકારનું કાર્ડ હોય તોય પાંચ લાખ. આને કહેવાય ડબલ એન્જિનની સરકાર. ડબલ એન્જિન આને કહેવાય. ભારત સરકારે પાંચ લાખ કર્યા તો ગુજરાત સરકારે પણ પાંચ લાખ કરી દીધા. સાહેબ, આ રાજ્યની અંદર ચૂંટણી માટે ભૂપેન્દ્રસિંહજી છે એટલે મને યાદ આવે ને કહેવું જ જોઈએ મારે. દિગ્વિજયસિંહજી પધાર્યા છે પ્રચાર માટે મધ્યપ્રદેશથી. આપકે પૂર્વ મુખ્યમંત્રી રહે, કોંગ્રેસ કે બડે નેતા હૈ. यहाँ गुजरात में वो कांग्रेस की ओर से आए हैं, आप जैसे भाजपा की ओर से आए हैं। અહીંયા ફરે છે બાપુ. એમણે જે દિવસે નર્મદા બંધના દરવાજા બંધ કરવા માટેનો મંજૂરી આપવાનો હુકમ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યો અને આપણે નર્મદાના દરવાજા બંધ કરી નર્મદા સાગર ભરાવાનું શરૂ કર્યું, રાજ્યસભાની અંદર દિગ્વિજયસિંહજીએ માગણી કરી હતી કે આ દરવાજા બંધ કરવાનો હુકમ રદ કરો, આ દરવાજા બંધ નથી કરવાના. રાજ્યસભાની અંદર નર્મદાના દરવાજા બંધ ન કરવા માટેની બંધ કરવા એની એની મંજૂરીનો વિરોધ કરનારા દિગ્વિજયસિંહની સાથે ગુજરાત કોંગ્રેસના આગેવાનોનો શું મત છે એ એણે ગુજરાતની જનતા સમક્ષ રજૂ કરવો જોઈએ. પછી એણે ગુજરાતના મત માગવા જોઈએ. પાણીનું એકમાત્ર સાધન, હું તો પાકા પાયે માનું છું કે આ બાપુનું ડાયાબિટીક છે ને નર્મદાને કારણે જ છે. મેઘાએ એટલા કવરાવ્યા હતા અમને. હમણાં એના એક નેતા યાત્રાએ નીકળ્યા છે, ભારત જોડો યાત્રાનો આપણને કાંઈ વાંધો નથી, નીકળવું જોઈએ. યાત્રા હારી, આ દેશ યાત્રાનો દેશ છે, કાંઈ કામ ન હોય તો ફરાય રાય.
પણ યાત્રામાં મેઘા પાટકરને લઈને બાપુ ફરે છે. મેઘા પાટકર તમારી યારે હોય અને કોંગ્રેસના અહીંયા એના ઇન્ચાર્જ કોણ છે બાપુ? રઘુ શર્માજી. શ્રીમાન રઘુ શર્માજી એવું નિવેદન કર્યું કે મેઘા પાટકરને ચૂંટણીને શું લેવા દેવા છે? અરે આ નર્મદાની યોજનાને દસ વર્ષ લટકાવી રાખી કોર્ટમાં લઈ જઈને એને ગુજરાતની ચૂંટણીને શું લેવા દેવા છે એવું તમે પૂછો છો? આપણી પાસે પાણીનો કોઈ વિકલ્પ નથી મિત્રો. અમે વિરોધ પક્ષમાં બેસતા અછતની મિટિંગોમાં બાપુ ટેન્કર મંજૂર કરતા, એ ટેન્કરની સીઠીઓ અમે ખિસ્સામાં રાખીને ફરતા. ગામડામાં જાય ત્યાં જઈને કે તમારા ગામમાં ત્રણ ટેન્કર મંજૂર કર્યા છે. ગામના કે સારું કર્યું, ક્યારે આવશે? મેં કીધું આવતે અઠવાડિયે લગભગ ચાલુ થઈ જાય. ટેન્કર મંજૂર કરવાના હમાસાર અમે દેતા. બીજા અઠવાડિયે બાપુ અમે મિટિંગમાં જાય, હું મારા જિલ્લાની વાત કરું છું, મિટિંગમાં થયેલી સત્ય ઘટના તમારી સામે રજૂ છું, કોઈની સામે રાજકીય આક્ષેપો નથી કરવા. અમે કલેક્ટરને પૂછીએ કે ગયા વખતે આપણે આ દસ પંદર ગામમાં જ્યાં ખૂબ અછત છે ત્યાં ટેન્કર મંજૂર કરી દીધા, શું થયું? તો કલેક્ટર એમ કે સાહેબ બરાબર બધું કામ એકદમ સરસ ચાલે છે, ટેન્કરો કોન્ટ્રાક્ટ ફાઇનલ થઈ ગયો છે, ટેન્ડર અપાઈ ગયા છે, મંજૂર થઈ ગયા છે અને વર્ક ઓર્ડર આપી દીધા છે. તમે કહ્યું સારું, કે દિવસે થાય? પણ ભરવા ક્યાંથી જડતું નથી. તમે વિચાર તો કરો, ટેન્કર મંજૂર કરે પણ ભરવા ક્યાંથી? કોઈ પાણી ભરવાનું કોઈ સાધન નહોતું સાહેબ. આ આપણી સ્થિતિ, પ્રત્યક્ષ સ્થિતિ. ધારાસભ્ય તરીકે મને ડંકીનું ઉદ્ઘાટન કરાવવા લઈ ગયા હતા. બોલો, હેન્ડપંપ અઢીસો ફૂટનો ઊંડો દાર, આઠાની શેરનો હરિયો અને અઢીસો ફૂટનો હરિયો, એક હાથે તો હેઠો દાંડકો આવે નહીં. ઉદ્ઘાટન કરવામાં લોટકો માણા હોય દાંડકો આવે ને આબરૂ જાય. હેન્ડપંપ આમ ઉભો રહે. એકલી કોઈ બેન પાણી ભરવા ન જઈ શકે, ત્રણ ચાર ભેગ્યું થાય તઈ જાય. બેડું એકનું હોય ને ધમે ત્રણ ચાર હારે. આ રાજ્યની આ સ્થિતિ હતી મિત્રો. કેવડિયા કોલોનીથી ઉપાડેલા પાણીને કચ્છની કાંધી સુધી પોગાડી દીધું. કેવડિયાથી કચ્છની કાંધી સુધી પોગાડેલા પાણીની આખી વાક્ય રચનામાં રસવાય, દીર્ઘાય, અલ્પવિરામ કોઈમાં કોઈ પાર્ટીનું કાંઈ નહીં, આખું ભારતીય જનતા પાર્ટીના ખાના.
આપણે લોકો પણ ઘણા બધા ભલા માણસો છીએ. બાપુ એક વાયુ એક વખત ગળાવેલી, હજી સુધી એના અમે ગીત ગાયા રાખીએ છીએ. હું તો અમારા લોક કલાકારોને કહેવાનો છું, હજી ગીત ગાયા રાખે. બાર બાર વર્ષે નવાણ ગળાવ્યા, નવાણે નીરનો આવ્યા જીરે, તેડાવો જાણતલ તેડાવો જોશી, જોશીડા જોશ જોવ રાવો જીરે. જાણતલ જોશીડો એમ કરી બોલ્યો કે દીકરોને વહુ પધરાવો જીરે. અને પછી મોડિયો તર્યો ને ચુંદડી તરી ને પછી એમાં પાણી આવ્યા, એક વાયુમાં પાણી આવ્યા, એના હજી લોકગીત ગવાય છે. અમે આ કેવડિયા કોલોનીથી હું ઊભો થઈને હેલ્યો જાઉં એવડા ભૂંગળા નાખ્યા. હવે તો લોકગીત બદલાવો, કાંક તો વ્યાજબી કરવું પડે કે ના કરવું પડે? ને મિત્રો, આવું કામ કર્યા પછી અમે એમ કહીએ છીએ કે હવે તમે કિરીટસિંહભાઈ ડાભીને મત આપો. કોઈ પણ ક્ષેત્રની અંદર તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીની સરકારોએ જે પ્રકારના મોદી સાહેબના વિઝનને કારણે આપણે કામો કરતા શરૂ કર્યા.